ગોધરામાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ. 15 કરોડ ઉપરાંતના 568 વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 7 કરોડના 289 કામોનું ઈ લોકાર્પણ શિક્ષણ મંત્રીના હસ્તે કરાયું. કાર્યક્રમમાં શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. જણાવ્યું કે કોંગ્રેસે 60 વર્ષ રાજ કર્યું, પરંતુ યોજનાએ માત્ર વોટ બેંકની જ બનાવી. વોટ મળે એવી યોજનાઓ બનાવી રાજનીતિ કરી. પીએમ મોદીએ વોટ બેંકની રાજનીતિ ફગાવી માનવતાની રાજનીતિ કરી. અમે વિકાસની રાજનીતિ પર આગળ વધી રહ્યા છીએ તેવું કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું.
પ્રદેશમાં 60 60 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, પણ યોજનાઓ કેવી બનાવી? વોટ બેંકની રાજનીતિ કરી. વોટ બેંક, વોટ મળે એવી યોજનાઓ બનાવવાની, પછી વાત પૂરી. સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વોટ બેંકની રાજનીતિને ફગાવીને માનવતાની રાજનીતિ કરી. વિકાસની રાજનીતિ પર મિત્રો અમે આગળ વધી રહ્યા છે. અને એમને સૂત્ર આપ્યું, જ્ઞાન, ગરીબ, યુવા, મહિલા અને કિસાન. અમારા માટે ચાર જ જાતિ છે આખા દેશમાં, કોઈ બીજી જાતિ નહીં.
ખબર છે, આપણા પંચમહાલ જિલ્લામાં જે ગામડાઓમાં શિક્ષણના ઓરડાઓ બાકી હતા, વર્ષોથી પ્રાથમિક શાળાઓ તૂટલી ફૂટલી જે શાળાઓ હતી, આજે આપણે દરેક ગામમાં જજો અને અહીં આવેલા નાગરિકો જ્યારે દરેક ગામડામાં જશો, છેવાડાના ગામડામાં જશો, ત્યારે તમારે તે સ્કૂલના ઓરડાનું કામ ચાલુ હશે. 20-20 લાખ રૂપિયાના સ્કૂલના ઓરડાનું કામ શિક્ષણ મંત્રીને આપણી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર તરફથી જે સ્કૂલના ઓરડાઓ મંજૂર થયા છે એ સ્કૂલના ઓરડાનું કામ ચાલુ.